ગુજરાતના જુદા જુદા ભાગોમાં પણ છેલ્લા કેટલાક વર્ષોથી યુવાનોમાં ડ્રગ્સ સેવન વધતા ચિંતાનું મોજું ફરી વળ્યું છે. પોલીસ સક્રિય બનીને ડ્રગ્સના કારોબારને રોકવા માટે સતત પગલાં પણ લઈ રહી છે, પરંતુ પોલીસના પગલાં પૂરતા સાબિત થઈ રહ્યા નથી. પોલીસે આ સંબંધમાં હવે મોટી સફળતા મેળવી છે. પોલીસે navsari જિલ્લામાં પ્રવેશ કરતી કપલેથા પોસ્ટથી મરોલી ચેકપોસ્ટ તરફ ગાંજાની હેરાફેરી કરતા અને navsari ખાતે રહેતા 23 વર્ષીય આકાશ સંતોષભાઈ આહિરે, રાહુલભાઈ રાજીવભાઈ જાના અને મુંબઈ ખાતે રહેતા સેમસન ઉર્ફ સેમ સાયમન કરાસકો નામના બે પેડલરો તથા એક સપ્લાયરને વાહન સાથે પકડી પાડવામાં સફળતા મેળવી છે. તેમની પાસેથી રૂપિયા 1,12,525ની કિંમતનો વનસ્પતિજન્ય ગાંજો તેમજ એક ફોર વ્હીલર કાર અને મોટરસાયકલ મળી કુલ રૂપિયા 6,62,525ના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઝડપાયેલો આરોપી પૈકી બે કોલેજના વિદ્યાર્થી હોવાનું જાણવા મળ્યું છે.
અગાઉ થોડા સમયથી navsari પોલીસની એસઓજી ટીમને navsari ની અંદર ડિઝાઇનર ગાંજા કે હાઇબ્રિડ ગાંજા બાબતની એક બાતમી હતી. તે બાતમીના આધારે પોલીસ દ્વારા ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સને સાથે લઈને કાલે મોડી રાત્રે એક ડિઝાઇનર ગાંજાનું કેસ કરવામાં આવ્યું છે. આ ગાંજાની વેરાયટી બાબા કુશ તરીકે કે ઓજી કુશ તરીકે પણ ઓળખાય છે. આમાં પોલીસ દ્વારા 32 ગ્રામ ગાંજા, જેની અંદાજિત કિંમત 1,12,000 રૂપિયા થાય છે, તે જપ્ત કરવામાં આવ્યું છે. આ ઓપરેશન દરમિયાન ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આકાશ આહિર, ઉમ્ર 23 સાલ, રાહુલ જના, ઉમ્ર 21 વર્ષ અને સેમસન ઉર્ફે સેમ કરાસ્કો, ઉમ્ર 28 વર્ષ. આ ત્રણેય લોકો દ્વારા આ ગાંજાની હેરાફેરી આ એરિયાની અંદર કરવામાં આવતી હતી અને મુંબઈથી સુરત સુધી આ લોકો આ ડિઝાઇનર ગાંજા કે હાઇબ્રિડ ગાંજા સપ્લાય કરવાનું કામ કરતા હતા. અત્યારે પોલીસ દ્વારા આ કેસની અંદર તપાસ હાથ ધરાવવામાં આવી છે અને આ લોકોનું આખું નેટવર્ક બાબતે હકીકતથી વાકીફ થઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે. ઓનલાઈન એનાલિસિસ, ઓનલાઈન ઓર્ડર કરીને અને પોતાના નેટવર્ક થ્રુ મોટાભાગે આ ગાંજાની વેરાયટી આ મંગાવવામાં આવતી હતી અને અત્યારે તપાસ હાલ ચાલુમાં છે. બટ મોટાભાગે આ જો ગાંજાની વેરાયટી છે તે ઇન્ડિયાની અંદર ઉગાવવામાં આવતું નથી અને એ વિદેશથી લાવવાની પ્રાથમિક માહિતી દ્રષ્ટિકોણથી જણાઈ આવે છે. અત્યારે આખી સપ્લાય ચેન બાબતની પૂછપરછ પોલીસ દ્વારા ચાલુમાં છે અને એમાં આગળની કાર્યવાહી ટૂંકા સમયમાં કરવામાં આવશે.